Banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની ભરૂચ ખાતે બદલી થતા પાલનપુરમાં તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. તો જેમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની વિદાય સમયે જોરાવર પેલેસથી નગરપાલિકા કમ્યુનિટી હોલ સુધી ફટાકડાની આતશબાજી તેમજ ડીજેના સૂર સાથે આગળ વધતા હતા અને જેમાં પાલનપુર કોઝી વિસ્તારમાં પણ જિલ્લા પોલીસ વડાનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ગુરુનાનક ચોક ખાતે સન્માન કરવામાં આવ્યું હતું અને પછી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પહોંચી ખુલ્લી ગાડીમાં કાર્યક્રમ સ્થળ ઉપર જવા નીકળ્યા હતા. જો કે થોડીક દૂર ગયા બાદ ગાડીમાંથી નીચે ઉતરીને ચાલતા કમ્યુનિટી હોલ સુધી પહોંચ્યા હતા અને જેમની સાથે એક અને અનેક પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ડોક્ટરો, પ્રબુદ્ધ નાગરિકો તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિતિ સૌ કોઈએ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાને ફુલહાર પહેરાવી, મોમેન્ટો આપી, સાલ ઓઢાડી તેમજ બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે SP Subodh માનકરની પણ એએસપીમાંથી SP તરીકે બઢતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે પેમ્પિંગ સેરેમની યોજાઈ હતી. ત્યારબાદ તેમને પણ SP બનવા બદલ તમામ લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી.